એકદમ લીલુંછમ અને ઘઉં અત્યારે આવા છે એકદમ મસ્ત. નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, આપણે ઘઉંના ખેતરમાં આવી ગયા છીએ અને ઘઉંને વાવ્યાના લગભગ દસ દિવસ જેવા થઈ ગયા છે. આપણે પાળા કર્યા હતા, એનો વીડિયો અપલોડ કર્યો હતો, તમે ચેનલના પેજ ઉપર જઈને જોઈ શકો છો. હવે અર્જુન અહીંયા હેધણા લઈ રહ્યા છે અને આપણે પાછળના કેમેરા દ્વારા બતાવીશું કે ઘઉંની અત્યારે શું સ્થિતિ છે. મિત્રો, જો આપણે ઘઉંના ખેતરમાં આવ્યા છીએ તો ઉગ્યા છે. આમાં આપણે ચેલેન્જ રાખ્યો તો આજ પોસીમાં લગભગ તમે ચેનલના પેજ ઉપર જઈને વીડિયો જોઈ શકશો. અત્યારે ઘઉં જુઓ, દસ દિવસ જેવા થયા છે. આપણે પાળા કર્યા હતા આમાં અને આગળ જ આપણે અપડેટ આપતા રહીશું. તો તો મિત્રો, આપણે ઘઉંના ખેતર જોયું છે અને હવે તમને જે સૌથી પહેલાં રાય વાવી હતી પૂંખીને, એની અંદર રાય કેવી છે તેનો વીડિયો પાછળના કેમેરાથી બતાવું છું, તમે જોઈ લેજો. આપણે આવી ગયા છીએ પહેલાં રાઈ વાવી હતી એમાં, અને જુઓ રાઈ કેવી મસ્ત છે. આમાં આપણે પહેલા દિવસે પૂંખી હતી અને વીસ પચીસ દિવસ જેવા થઈ ગયા છે, પચીસ દિવસની આસપાસ. પચીસ દિવસની અંદર રહી આવી થઈ છે. એકદમ સૂકું ખેતર હતું અને અત્યારે જુઓ ખેતરમાં હરિયાળી પથરાઈ થઈ પથરાઈ ગઈ છે, એકદમ લીલુંછમ. તો મિત્રો, આ છે આપણું રઈનું ખેતર.